ભરૂચની એબીસી શ્રવણ ચોકડી બાયપાસ રોડ પર પર થતા ભારે ટ્રાફિક કારણે માર્ગો ટ્રાફિકનું ભારણ વધ્યું ટ્રાફિક સમસ્યા બાબતે ભરૂચના ધારાસભ્ય સ્થાનિક કાઉન્સિલર તેમજ નગરપાલિકાની ટીમ દ્વારા આજે માર્ગનું સર્વે કરવામાં આવ્યું હતું જેમાં ભરૂચ શ્રવણ ચોકડીથી જંબુસર બાયપાસ સુધી જતા ભારે ટ્રાફિક જામ થાય છે જેના કારણે અનેક વાહનો નગરના ઇન્ટરનલ માર્ગો ઉપર વાહનોનું ભારણ વધવા પામ્યું છે જેને પગલે ભરૂચના ફાળા તળાવ ઢાલથી લઈ મદીના હોટલ મોહમ્મદપુરા બંબાખાના વિસ્તારોમાં રોજ રોજ ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય છે તેમજ ટ્રાફિકમાં હેરાન થતા લોકોની ફરિયાદ પણ ઉઠી છે કે ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા વિપક્ષના સભ્યો દ્વારા પણ ટ્રાફિક સમસ્યાના નિરાકરણ માટે રજૂઆત કરી સૂચના આપવામાં આવી છે ટ્રાફિક સમસ્યા પર ધ્યાન આપતા ત્રણ નાળા વચ્ચેના માર્ગનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને જે માર્ગ સાંકડો છે તેને પહોળો કરવા તેમજ રોડ પર અડચણ રૂપ જીબીના પોલને શિફ્ટ કરી ટ્રાફિક સમસ્યામાંથી મુક્તિ મળે તે માટે તાત્કાલિક અસરથી કામગીરી કરવામાં આવશે તેવું કામગીરી કરવામાં આવશે ભરૂચ શહેરના એબીસી સર્કલથી લઈને શ્રવણ ચોકડી અને બાયપાસ વિસ્તારમાં ભીડની કામગીરી ચાલુ છે ત્યારે ભરૂચ શહેરના અંદર ટ્રાફિકની સમસ્યામાં વધારો થયો છે ટ્રાફિક તમામ ટ્રાફિક ભરૂચના બંબાખાનાથી મોહમ્મદપુરા અને ઢાલ વિસ્તારના અંદર ટ્રાફિક ડાયવર્ટ થઈ રહ્યો છે ત્યારે લોકોનો પ્રશ્ન હતો કે આ ટ્રાફિકની સમસ્યા દૂર થાય ત્યારે આજે ભરૂચના શ્રી નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રમુખ કારોબારી ચેરમેન સહિત અમારા વિપક્ષના સભ્યો દ્વારા આ વિસ્તારની મુલાકાત કરેલ હતી અને જે ટ્રાફિકની સમસ્યા અહીંયા દિવસે દિવસે વધતી જઈ રહી છે ત્યારે આને કઈ રીતે દૂર કરી શકાય ટ્રાફિકની સમસ્યા તેની માટેની આજે વિચારણા થઈ છે અને જે આ રસ્તા પરનો જે માર્ગ છે માર્ગના અંદર જે કહી શકાય કે આસપાસનો રસ્તો છે તેને પહોળો કરવાની કામગીરી શ્રી અને નગરપાલિકાએ આજે કીધું છે કે અમને ભાઈગરી આપેલી છે કે થોડા સમયના અંદર આ આ રસ્તાની પહોળો કરવાની કામગીરી શરૂ થશે અને આ ટ્રા ટ્રાફિકની સમસ્યામાંથી લોકોને દૂર કરવામાં આવશે એની સાથે સાથે આજે અમે ધારાસભ્યશ્રીને એ પણ રજૂઆત કરેલી છે કે આજે ભરૂચ શહેરના અંદર સહણ ચોકડીનું ટ્રાફિક અને કહી શકાય કે જે એક્સપ્રેસ વે ચાલુ થયા પછી જે વાહનો અહીંયાથી ઘણા બધા જઈ રહ્યા છે ત્યારે રાત્રે મોડે સુધી અહીંયા ટ્રાફિક જામ થઈ જાય છે સવા સવારથી આવનારા દિવસોના અંદર જ્યારે રમઝાન માસ છે અને એની સાથે સાથે બોર્ડની એક્ઝામ પણ શરૂ થઈ રહી છે ત્યારે વિદ્યાર્થીઓને આ ટ્રાફિકની સમસ્યા ના નડે તેથી વહેલી તકે આ કામગીરી શરૂ થાય અને રસ્તો પોળો થાય અને ટ્રાફિકની સમસ્યામાંથી આ વિસ્તાર કહી શકાય કે દૂર થાય તેવી અમને આશા છે આજે ભરૂચ નગરપાલિકાની ટીમ જીઈબીની ટીમ અને સ્થાનિક નગર સેવકો આ વિસ્તારના આ બધા સાથે મળીને મોહમ્મદપુરાથી જૂની જૂના લેળાવ સુધીનો જે માર્ગ છે જે નવો બ્રિજ ભવિષ્યમાં બનવાનો છે સરકારે મંજૂર કરેલો છે એ પહેલાં આ રસ્તાને અત્યારની જે ટ્રાફિકની પરિસ્થિતિ છે એમાં ટ્રાફિકને હળવો કરવા માટે એનું વ્યવસ્થિત નિયમન થાય એટલા માટે આખા રૂટનું અમે બધા લોકોએ જાતે સર્વે કર્યું છે જીઈબીના અધિકારીઓ જે રોડ ઉપરના પોલ છે જેને શિફ્ટ કરવાથી હજી વધારે સ્પેસ ખુલ્લો મળી શકે એમ છે કેટલીક પ્રાઇવેટ પ્રોપર્ટીઓ છે જે નગરપાલિકાને આપવામાં આવે તો હજુ આ માર્ગ વધારે પહોળો થઈ શકે એવો છે આ બધી સંભાવનાઓને લઈને આ વિસ્તારના આગેવાનો નગરપાલિકાના સભ્યો આ બધાને સાથે રાખીને નિરીક્ષણ કર્યું છે તો ઝડપથી થોડા જ દિવસોમાં આ માર્ગને અમે પહોળો કરીશું જેના કારણે આ વિસ્તારના લોકોને વધારે સગવડ થાય અને ટ્રાફિકનો જે પ્રશ્ન છે ભરૂચમાં એ આ વિસ્તારમાં આપણે હળવો કરવામાં સફળ થઈએ